ફરી એકવાર chaitar vasava અને mansukh vasava સામસામે આવી ગયા. ભીલ પ્રદેશની ચૈતર વસાવાની માંગ હતી, જેના પર વિવાદ થયો છે. ચૈતર વસાવાને મનસુખ વસાવાએ જવાબ પણ આપ્યો છે. જો કે અમારો વિકાસ નહીં થાય તો અલગ ભીલિસ્તાનની માંગ કરીશું. ગુજરાતીઓને ગુજરાત, પંજાબીઓને અલગ પંજાબ મળ્યું. હવે અમે અલગ ભીલિસ્તાનની માંગ કરીશું, તેની રાજધાની કેવડિયા બનાવીશું. આ શબ્દો છે ચૈતર વસાવાના. આદિવાસીઓને નજરઅંદાજ કરવામાં આવશે તો આદિવાસી વિસ્તારમાં પાણી છે, જંગલ છે, રેતી પણ છે, ખનિજ પણ છે અને બધું જ છે. જો આ બધા લોકો સાનમાં નહીં સમજે તો આવનાર દિવસોમાં તમામ આદિવાસી બેલ્ટને સાથે રાખીશું. અને આનો જ જડબાતોડ જવાબ આપ્યો છે મનસુખ વસાવાએ. કહ્યું, આવા અલગતાવાદને મોટા ન કરાય. આજે દેશ એ અખંડ છે, દેશ એક મજબૂત રાષ્ટ્ર બન્યું છે, આજે મજબૂત ભારત છે. આવા અલગતાવાદી તત્વોએ દેશને પાછો તોડી નાખશે. આ જવાબ આપ્યો છે મનસુખ વસાવાએ. ઉલ્લેખનીય છે કે ભીલિસ્તાન મુદ્દે મોટા નેતાઓએ પણ રાજનીતિ કરી લીધી છે. ભીલિસ્તાન મુદ્દે સોમાજી ડામોર, છોટુ વસાવા સહિતના અનેક નેતાઓ રાજનીતિ કરી ચૂક્યા છે અને છેલ્લા કેટલાક વખતથી અલગ પ્રદેશની માંગ પણ કરવામાં આવી રહી છે. પરંતુ હાલ આજ ભીલિસ્તાન મુદ્દે chaitar vasava વર્સેસ mansukh વસાવાની આ જંગ છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.